પેલા ખાટાના હગાની વાત કરી હતી તે હજી કોઈ હમાતા કોઈ મોકલાય નહીં ખાટા એનું. ના તો બીજે ચોકથી હગુ બગુ આવે તો પછી કણ આપણે કટ નાખીએ છોડીને. ના ખાટો તો આવશે તો ખરો. હા ના કોક તો જવાબ તો હાલશે એમ તો. એમ તો એવો નહીં માણસ, સારો માણસ છે.
દલા,
હા આવો ખાટા બ્યો બ્યો.
હું કહેતો તો ખબર હે,
હા
આપણે તું પેલી તાર સોળીની વાત કરી હતી ને હગું કરવાની,
ઓ ઓ ઓ
તે આપણે ભારમાં એક છોકરો
એ છોકરો શું કરો કે મતલબ?
છોકરો હાલ તો ભણવા જાય, બારમા ભણવા કોક.
હા બરાબર,
હોવે, છોકરો હારો પાછો આમ હારા ઘરનો,
વ્યવસ્થિત હશે ને ક્યાં મતલબ?
વ્યવસ્થિત. મું જોઈએ એટલે પાછું કોઈ ખોટું હોય?
ના ના બરાબર, તમે જો એટલે આપણે કોઈ કહેવા આપતું જ નહીં.
હા,
પણ આ તો છોકરાનો અત્યારે તમને ખબર તો છોકરો કેવો હોય
અત્યારે તો હોય એવો.
તાર તો આપણે તમને ખબર ને આપણે મારા છોડી એક ના એક છે, બરાબર?
એ તો મને ખબર જ છે, ઈવોને છોકરું પાવ એક ના એક જ છે.
હા
ઓહો,
મારા છોડી એક ના એક છે, મારા છોડીના બધા દાગીના લેવાના ટોટલી,
હા, એ તો વાંધો નહીં, એ તો કરશું આપણે.
ને મારા કોઈ પાછળ હ નહીં.
હા,
લાખ રૂપિયા દાબુ,
લાખ રૂપિયા દાબુ ને બધા દાગીના.
હા બધા દાગીના તો મેળાવો.
ના ના
ને મારા યાર હું આ શેતી મેતી બધું વાવું છું, જાણે મારા પૈસા આવું, બરાબર?
ના ના, એ તો બધું હું તમારે બસ ફોન કરીને કહું, પેલા એમ પૂછી લઉં ને કે આટલું આટલું કહેતા હતા, અને પછી હું તમને ફોન કરી.
હા બરોબર, તે વધુ ને મને ફોન કરજો.
બરાબર? લેડા તા હું જઉં, જઈને પાછું હજુ એમ પાન જવું પડશે કે
હા રેડો તા. હા તે વાત કરી જાઓ તમે, વધુ નહીં હો.
યાર.
લ્યો તાર આવજો તાર,
હા,
જલ્દી બા કહેજો જીમ બનાવી.
જલ્દી એટલે ઓયથી પાછું ઈકણ જ જઉં, પછી તમને ફોન કરું.
હા રેડો તાર.
હા, આવજો તારો.
હા રેડો. આ ખાટીયો જોરદાર વાત લઈને આવી ગયો, સારું કહેવા ગયો તે ફટ લઈ હગું તો થઈ જાય મારે સોડીનું એ, બરોબર? ના હોય તો મને આ બાત નીકળવા દે કરો હું.
હા, હું શેતમ જઈને આવ્યો છું. આ એ શિખર ચોકન તાળું મારી જતો રહ્યો. કશો તો નહીં, બેહવા દે. આ શેતરમાં પેલો રોજડો બોજડો બધું એંડા બેંડા શેપ ખાઈ જોઈ. પોણી વાળું છે તે નેક બેક હરખી કરતા આવ્યો. કાલ વળી પોણી વાળે છે પાછું. કશું વાંધો નહીં, પોણી પોણી વાળી દઈએ, પછી ચોક જઈએ. એ મહેમાન ગતિ વરિયાળી પાવા આવી છે ને એંડાન કપાન, પછી મગફળીઓ કઢાઈ નાખી તે એ પછી પાછું પમદાર લઈને પાછું જવું પડશે ગંજમાં ભરાવા. કશું વાંધો નહીં. આ છે કે ચલો ગયો ને હું હો ખાટા ભાઈ.
હો મેં ત્યાં
આવો, બેહો બેહો.
એક ખુશી હું બે
તો બેહો કે
હું કહેતો ખબર હે?
મને ખબર.
કહું તું પેલી છોકરાને તારા છોકરાને વાત નથી કરી?
ઓ આકર્ષણ ને.
હા.
તે
તે કહું આપણે એક સોડી બારમાં હ.
તે
તે હાલ ઈકન જઈને આવ્યો, ઈકન બધી વાત કરીને આવ્યો હું. તે કહું છોકરો કહું મેં કીધું બધું કે છોકરો હારો ને હારા ઘરનું ને બધું કહીને તો આવ્યો કે બારમાં ભણાવે ને એ બધું.
હા હા,
તે કહું ના હોય તો જઈએ આપણે ઈકન. તમારું કેવું પેલા કયો, કરવું હોય કે નહીં કરવું?
કરવાનું જ છે તે.
તે ના હોય તમારા છોકરાને બોલાવે તે જઈએ આપણે.
એ અમુ શીખે છે ભાઈ જો કરશે ને,
ના હોય તો પેલી બાજુ ચોક હોય તો બોલાવતા હોય તો જઈએ આપણે ત્રણ જણા ઈકન.
શીખે છે ભાઈ જો કરશે ને. એ ચોક પેલું બેહવામાં પાણી બોણી પા ગયો છે. હવે હાલ
સોળી એ ભાઈ એકના એક જ થઈ હોય, બધું તમારે જેવું જ છે કે ને.
ના ના, એ તો બરોબર. હો બેસ.
બોલો બાપા.
આ હગન વાટ લઈને આય.
તે હું કરું?
હું તે હું કર નહીં પણ
ચમ ઓન હગું નહીં કરવું?
ભાઈ હારું જ છે.
તામ પછી તારે
પાછું એમ પાછું કેવું કહે કે હું કરું?
એ નહીં ના ખબર પડે ને તેવું કરવાનું ચાનો જોવા જવાનું કીધું.
જો આ આપણે રૂબરૂ જઈને બધી વાત કરી લઈએ એમ. તમે હાલ એ જવું તો હાલ
તે હાલ જ જઈએ તાન.
તે લેવડો હાલ જ આપણે ઈવન ઈકન જઈએ, રૂબરૂ બધી વાત કરી લઈએ.
હા
જે બધું તમારે જે કહેવું એ કહી દેજો, છોકરાને બોકરાને બધું બતાવી દેવું.
હા, એ તો બરોબર. એ તો એને ગમે કે ભાઈ
હા તે લેવડો તાર.
કશો તો નહીં લેડો, તૈયાર જ છે, આ તો ચાલશે.
હા એ તો ચાલે.
ફેરે લવલી કશી હોય તો કશી દે ને
શી વાત કરો યાર તમે?
તને લે.
આ છોકરો ભાતો નહીં તમારે તો.
એ તો નાક નળ.
મેઠિયા ના હોય તો પેલા ડાયલામાં ફોન કરી દેવો નહીં તો તમારે પેલા શું કહેવાય તમારે બનશે ને પાછા.
કરી દે કીજે. હજુ હાલ તો કોઈ ના કે એવું કેવું તાન
સાચી વાત.
આ તો હું નક્કી તમારો છોકરો ગમાઈ દે તો બની જ હોય. હલો, હા ડાયલા
એ જઈને શાંતિ બેસ્યો.
હું તો અધરું જ જોતો હતો જવાનું.
ઘેર જ છે ને કહું?
લાફો મેલ્યો ભૂ દઈને ભોય પડે.
હા તો ઘેર જ રહેજે તાણ. અમે હું પેલા મહેમાનને લઈને આવું છું અત્યારે હાલ. તે કોઈ બધું રૂબરૂ વાત કરી લઈએ આપણે ભેગા થઈ. હા તે ના હોય ગામમાં જઈને હાલત પાછો આવતો રહી જઈ. અમે તો ઠેઠ રસ્તામાં આવી ગયા, અડધું જ બાકી. હવે 4-5 છેતરા આવશું એટલે તમારી કણ. હા તારે એટલી જ વાર થાય ને. હા એટલું વધુ નહીં તો જલ્દી ફટાફટ જે સામાન લાવવાનું ફટાફટ લઈને આવતો રહે. હા હેડ વધુ નહીં.
હે એ તો ગમમાં જ્યાં પણ કે મારે કે વાર નહીં થાય કે હું હાલત પાછો આવું છું.
શું કીધું? કશો વાંધો નહીં, હેડો.
અને હું કહું આમ જાય દેજો પાછું વધી બધી કરે ના ઈકન જઈ.
લાફો મેલું ને તો બસ દઈ ભય પડે તો ખબર ન.
અને ઈકન તો પાછું કેવું હોય ખબર હે? લેબડો બેબડો બેબડો બધું ચેટલું આ ચડી જાય તો પાછું ઓદરી ગયું. એટલે હવે કહી દેજો એક બાજુ બેરે મોચામ
હા, કે તાપ લાગે.
તાપ ના તાપ નો લાગે.
ફોર એટલે હેડજો ને કે કોઈ કઈ ભમી ભય પડશે પાવ.
પેલા ખાટાનો ફોન આવ્યો કે મહેમાન લઈને ઘેર આવ, તું કે તું ઘેર જા. હું કહું હા વાંધો નહીં, હું હવે ઘેર જ હેડ્યો છું. ગામમાં બે હવા જતો ચા પાણી કરવા ગયા હતા બધા રાતે, પણ હજુ સુધી આયા નહીં કે અમે જે તમારા ઘર આગળ પોકવા જઈએ કે તમે આવો, પણ હજુ સુધી આયા જેમ નહીં. આટલી બધી વાર ના લાગવી જુઓ.
હા ઈવન જ છે.
બરોબર.
પેલા
હા ખટાવો, જો
અરે
ઓહો
જો જો,
યા અરે છોકરો
બરાબર, વધો નહીં. છોકરું તો અત્યારે વ્યવસ્થિત છે ને, ખબર હે ને?
વ્યાસથી કશું કોઈ
વ્યવસ્થિત એટલે હું તને કીધું તું એવું ને એવું.
હા
વ્યસન જ કશું નહીં, જગતની વ્યસન નહીં.
હા અરે એ છોકરા બાપુ અરે
હા બરાબર. જે આપણે પેલી વાત કરી હતી, કીધું તું એ?
એ કીધું ને આપણે કહું રૂબરૂ બધી વાત કરી લઈએ ને કોઈ વાંધો ના આમ ફોનમાં કહીએ ને એમાં કશું શાર ના આવે.
હા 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 બરાબર.
શી વાત?
એ તો દાગીનો ની બધી. એટલે ઈવન કેવું હોય ખબર હે?
હા
ઈવન એક ના એક સોળી છે.
હા, મારે એકના એક જ છે.
હા એ તો મેં ઈવન કીધું કે ઈવન એક ના એક છે ને તમારે એક ના એક છે, બરોબર?
હા,
તે ઈવને 8 દાગીના માજ્યા છે અને લાખ રૂપિયા દાપુ.
એટલા બધા દાગીના ના હોય, 8.
એ તો હાલ તો કોઈ પછી આપણે એ તો કરશું એક બે ઓછા.
કશો વાંધો નહીં.
હમ હાલ તો તમારે એ કોઈ એમ કરે રહેવાનું, પછી હું નહીં વચ્ચે
હા, એ તો તમારા ઉપર વિશ્વાસ.
તો પછી છોકરા ના હોય તો પેલી બાદ આપણે ના હાલ પેલું સાપરું હતું ખબર હે?
હા
એ સાપરામાં જઈને જોતા જા ઈકન સોળી હે.
પછી આપણે યાર અત્યારે હાલ મોઢા પર કહી દઈએ, પાછળ જતા આપણે નહીં શું કરી,
હા
વાત સાચી. એ તો જે કહેવું એ મોઢા ઉપર કહી દે આવું.
બરાબર? હા હા, પણ તમે કહો કે મહેમાન આવું ના ચાલવાનું, એ બધું આપણને નહીં પોહાય, ચોખ્ખી જ વાત.
ના, એ તો બરોબર, પાછળથી તો કહેવા ના આવે.
તમે મોરવાઈ એટલે તમે વા રાખજો, પણ જતા ટાઈમે બતાવ્યું મારા કોઈ સુડી માર થયું તો તમારી બધી પૂરેપૂરી જવાબદારી વા રાખજો.
હા હા એ તો વધુ નહીં, બધી જવાબદારી મારી.
હા, આપણે પાછળ જતા બધું ગુંગળા કાઢતા આપણને નહીં આવડતું, આપણે જે હોય વ્યવહારમાં કહી દે આવે.
તે હા
હજે ગુડો કયો તાણ કાલ ઉઠીને કોક આમ કે આમ કે એ બધું મેળ ના આવે તો બરાબર પાણી પાણી ભલાવું.
એ સાચી વાત. હા બીજું પાણી નહીં ભલાવું, આમાં વચમાં પેલો બોર નહીં,
પાણી તો પી ના.
હા
તમારા બોરના પૈસા બોર રહ્યો ઈકમ પાણી પીને જ આયા.
હોવા કે ચા મેલાવું.
ના, ચાય ચાલશે એમ.
ના ના ચાય નહીં પીવું તો એ બેહો ને શાંતિથી આપણે બધી વાતો કરીએ.
હા
કેવું ચાલે કયો?
હા, અમારે શાંતિ, તમારે શું ચાલે કયો?
અમારે તમારે જેવું જ છે શાંતિથી.
હા અમે આ એરંડા વાયા 2 વીઘા, 3 વીઘા ગાર હ, રાયડો 1.5 વીઘો આવ્યો હ, તમાકુ જી બાપાની.
ના ના બરોબર.
તે શેડાઈ મેલ્યું ચા બે કરાઈ તમાકુ ફોન પડી ડાયરેક્ટ ચોપી દી.
અમારે એવું જ છે બધું.
હા,
વાવેતરમાં ઊન તો કોઈ શાર નહીં.
તમારે જુઓ મહેમાન.
હા, મારે એવું હેડી જાય.
હા
ઊન તો પેલી પાછી યુરોપ પોર પડી તેવી ફેર પડી ઈંડો, તે અમારે તો બધા ઈંડા ખાઈ જઈ.
હા, બરાબર.
છોકરાઓ કર્યું કે
જોઈ ના આવ્યો.
ગમાડી?
થોડી કારી હે પણ ચાલશે.
છોકરા ગમાડી ના ને?
ઓવા,
લે છોકરાએ તો ગમાડી હે.
તું તો થોડી છોકરાને ગમે એટલે ફાઈનલ આપણો તો બરાબર.
હા તે હજુ અમે કોઈ છોડીને તો કોઈ પૂછ્યું નહીં, પણ કોઈ તય પૂછીને અમને ફોન કરજો હોજી.
હા, એ તો વાંધો નહીં, તો હું હજી પૂછીને પછી મને ફોન કરે, પાકા મસાલા આપી દો હજી, બરાબર.
હા એટલે યાર અમને ખબર પડે કે ગમે કે નહીં ગમતી એ.
હા, એ તો વાંધો નહીં.
હા તો લેડો તાણ અમે જઈએ અમે.
એ હારેલો તાર.
હા તો હોજી તાણ સમાચાર કરજો તમે ફાઇનલ પાછા.
હા, હજી તમારે 8 વાગે ફોન કર્યો, બરાબર.
હા
આવજો.
આવજો.
ભાઈ. હવે સુળી છોકરાને ગમે એટલે ભાઈ આપણું કોઈ ટેન્શન નહીં. હવે સુળી ગમ્યું એટલે બસ. હું વાંધો નહીં, સુળી હમણાં હજી કહું ગમે તો બરાબર, ના ગમે કોઈ નહીં. કઈ હા ના તો સમાચાર આપવા તો પડે છે. ના કર્યો ઊંઘવા દે.
કમ્પ્લીટ ગમાડી દીધી ને.
હા હા,
એને ગમે કે ભાઈ.
અને હું કહું આટલે ઊભા રહો કે યાર હું દો દો કરો, અમે ગમા દીધું એટલે.
હા, હેડીને આયા કે હું થાક લાગ્યો. હું
અને જે મેં કીધું તું એ બધું તૈયાર હે ને દાગીનોનું બધું
ચીયું તમે એવું કીધું તું કે તો હું જોઈ લ્યો.
તો એ તો કીધું ખરા 8 પછી
તાન આઠ તો આઠ દાગીના લાખ રૂપિયા કોણ કણા ચોરી હોય તારે કેજો બિન સિઝનના.
અત્યારે હાલ તો પરિણામ બહુ આપડે હાલ નહીં, હજુ તો ઉનાળો તો આ બાજુ, હજુ તો શિયાળો ચાલુ હો.
તાન આ તો નક્કી ના કહેવાય.
હાલ એ તો બધું મારે જોવાનું, હાલ નહીં પણ આ દઉં ઉનાળા સિવાય વાત જ નહીં.
હા તો કશો વાંધો નહીં, આપો
12 મહિના હાગું તો રહું જુઓ કે આપણને પછી ખબર પડે કે છોડી કે છોકરામાં કોક કોક ગુનો નીકળે તો પછી શું કરવાનું, ચેડી જતા પરણાઈ દઈએ.
કશો વાંધો નહીં, તે
એટલે 12 મહિના હાગું રહે ને તો આપણને બધી ખબર પડે.
કશો વાંધો નહીં.
હા તો એ તો પછી એ તો સમજાઈ દેવું, એક બે દાગીના ઓછા કરશું.
એક બે અત્યારે ભાવ કેટલો પહોંચ્યો ખબર હે ને?
એ તો ભાવ તો વખત પહોંચ્યો, એ તો 2-3 ઓછા કરશું.
આ તો કાલ ચોદીનો ભાવ 2 લાખે પહોંચી જાય તો કોને ખબર હે? 2 લાખમાં 20,000 રૂપિયા ઓછા હોય, 15,000.
તે અત્યારથી તમારે ચાલુ જ કરી દેવાનું દાગીનાનું, દાગીના બનાવવાનું.
હું આવું મસ્ત આ તો મશીનેથી બનાવી બનાવીને આલી દેવાના દાગીના. તમે એમ કહો કે લ્યો આ કિલોનું, 2 કિલોનું, 3 કિલોનું, ભાવ કેટલો પહોંચે તમે?
એમ વાત નહીં, એમ વાત નહીં. તમારે જીમ પૈસા આવો કે ના આવો, કારણ કે આ આટલા ક્ષેત્રમાં જ્યાં તારા મજૂરી ચોક ગયા હોય કે મહિને પગાર હોય કે ના હોય, કે આપણે મહિને પછી છોકરા આટલો પગાર છે,
એ તો એનો તો હ.
છોકરો તો તોય ભણવાય જતું નહીં, ઘરનું કામ કરે જાય. અને મેં તો કીધું કે 12માં ભણા એવું બધું કીધું.
ના, એ તો તમે તો કીધું, અમે ચેવું નહીં વાપર્યું.
પછી એમાંથી 10-12 હજાર કે 13,000 પગાર હોય છોકરાનો, એમાંથી 5-5 હજાર રૂપિયા સાઈડમાં મેલો તોય દાગીના પૈસા ઊભા થાય.
તાન હા, લેડો, કશો વાંધો નહીં.
તાણ એ તો તમારે રાગે રાગે બધું કરી રહેવાનું.
હા.